મિત્રો, અત્યારે તીસરો ઢાળ ઉતરી ગયા છીએ અને નાહવાનું નહીં નાખ્યું. અને અમારા કારુજી પણ તૈયાર થઈ ગયા છે, અમારા ભાઈઓ પણ તૈયાર થઈ ગયા છે. અમે બરાબરના થાશા હતા એટલે એવું લાગ્યું કે અમે છેલ્લું છે આપણે 4 કિલોમીટર છે મિત્રો. 4 કિલોમીટર અહીંથી નાહવા બેઠા છીએ, એટલેથી 4 કિલોમીટર છે. અમે 4 કિલોમીટર હેડવાનું છે પછી અંબાજીમાં એ ભેગા. એટલે તમને અમારા સેતુજી શું કહેવા માગે છે? બોલો સેતાજી.
નજીક આવી ગયા છે Ambaji.
હા બોલો.
Ambaji અમે 2 કિલોમીટર જો ને ગામમાં જ હતા.
હા, ગમો જતા.
શું કેવું?
અને મારા ભક્તો પણ બહુ ચાલતા આવે છે, બધાને મનોકામના અંબાજીમાં પૂરી કરે. શું કહેવું? હા, ચાલતા ભક્તો આવે છે તો દૂર દૂરથી ભક્તો માણા આવે છે અને બહુ લાઈન લાગી છે. અને તડકો પણ એટલો પડે છે ને તો હેડવાની પણ તકલીફ પડે છે, પણ તોય માના ભક્તો તકલીફ વેઠીને ચાલતા Ambaji ચાલે છે, એ તમે જોઈ રહ્યા છો. તો બહુ તડકો પડે છે મિત્રો. હા, જય જય અંબે ને બોલ મારી અંબે. અમારા અમરભાઈ નાવા બેઠા છે. અલે અમરભાઈ, શું થયું? Okay okay okay. તો બીજા લોગમાં તમને બતાવશું ફરી. માસી પણ ગરબો લઈને જાય છે Ambaji, તો નજીકથી બતાવી દઉં. હા, 1 મિનિટનો થવા આવ્યો છે વિડીયો. બહુ ગરમી, બહુ તડકો પડે છે, કોઈક નવી સુવિધા અપનાવવી પડશે. શું કહેવું?
શ્રી આરાસુરી અંબાજી માતા ચોવીસા ટ્રસ્ટ દ્વારા તમામ માઈ ભક્તોનું હાર્દિક સ્વાગતમ છે. માઈ ભક્તોને નમ્ર વિનંતી, મા અંબામાતા ચોકમાં ઊભા રહીને દર્શન કરજો. શ્રી આરાસુરી અંબાજી માતા ચોવીસા ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે ભોજન વ્યવસ્થા કરવામાં આવે છે. શ્રી આદિવાસી ભવન ધર્મશાળા, ભગવાન અંબિકા ભોજનાલય. તમામ માઈ ભક્તોને લાભ લેવા માટે વિનંતી. એન્ટ્રન્સની સેન્ટ્રલ સ્પીકર ચોરની બાજુમાં માતાજીને ચડાવેલી સાડીનું વિતરણ ચાલુ છે. સાડી કેન્દ્રની મુલાકાત લેવા માટે વિનંતી. માઈ ભક્તોને નમ્ર વિનંતી, દર્શનની લાઈનમાં મોબાઈલ, પર્સ, દાગીના, પૈસા સાચવીને રાખો. સિમ કાર્ડ સાંગલું રાખતા. માતાજીની ગાર્ડનની બાજુમાં ધાર્મિક સાહિત્ય કેન્દ્ર આવેલું છે. માતાજીના ફોટા, કિચન, બોલપેન.